જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમ નમઃ શિવાય, સિદ્ધેશ્વર મહાદેવની જય.
બે કિલો ધાણા જીરું,
ધાણા જીરું, કિલો ધાણા જીરું,
બે કિલો કાશ્મીરી નાખજો,
બે કિલો કાશ્મીરી,
બે કિલો રેગ્યુલર મરચું,
બે કિલો રેગ્યુલર,
બે કિલો હળદર, બે કિલો આખું જીરું,
બે કિલો આખું જીરું,
બે કિલો હળદર,
બે કિલો હળદર, બોમ્બે.
બોમ્બે હો,
કોથળી ચડાવવાની.
પ્લાસ્ટિકની કોથળી આવશે.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છો બા? કેમ છે બા?
બા અમને હાથ ભાઈ તો અમને સારું છે અત્યારે.
હા,
તમારા ભાઈઓ તારા તમે આપી જાઓ છો ને એના લીધે અમારે સારું છે.
બરાબર. ઓલું આપી ગયા તા, હાલ્યું ને?
હા, એ અત્યારે સુધી આવેલું છે.
હા
આવેલું આવેલું ને આમ થોડું ઘણું અમે લાવીએ, બીજું ખૂટતું વસ્તુ
જી,
હા, એમ.
લાવવું પડે. આમ છોકરો મજૂરી જાય એટલે લાવી લાવીએ અમે.
અને આ ભાઈ જ્યારે ભણતા, બરાબર, પણ એમના પપ્પા ધામમાં ગયા એટલે પછી ઘેરે કોઈ કમાવા વાળું નહીં, બાને આ તકલીફ છે શરીરની, એટલે એ હા એટલે એ બહાર મજૂરીએ જઈ શકતા નથી.
હા, તકલીફ છે શરીરની તકલીફ ને પેટની તકલીફ. હા
હવે મા દીકરાનું ભરણ પોષણ ચલાવવા માટે આ ભાઈએ અભ્યાસ છોડી અને મજૂરી કરવું કરશો એવું છે ને ભાઈ?
હા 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 પણ હા પણ
દાડીએ જઈશ.
હા, કારણ કે ગામડું ગામ છે, ઘરની કઈ ખેતીવાડી છે નહીં, એટલે કોઈ બીજાની વાડીએ ખેતીવાડીએ મજૂરીએ જવું પડે છે.
નહીં નહીં
પણ આવડું બાળક છે, હજી આ બાળક કહેવાય, આ મજૂરી કામ શું કરી શકે?
હા,
પણ કરવું પડે છે.
તો એ કરવું પડે છે અત્યારે.
શું કરે, સમય ભગવાને દુઃખ એવું નાખ્યું છે કે ભાઈ કરવું જ પડે, નહીતર ખાવું હું.
અત્યારે સમય કરવું પડે. હા, ખાવું હું અને ભણે તો એ ખર્ચા ક્યાંથી કાઢવા?
એટલે
એમના ભણવાના ખર્ચા તો આવે જ અત્યારે.
ખર્ચા ક્યાંથી કરે,
દસ ભણ્યો છે પણ આવે જ.
ખર્ચ ખર્ચા તો આવે જ. અને બીજા નંબરમાં બા કે હજી એની નાની ઉંમર છે, કોઈ એવું કામ હળવું કામ હોય તો કામ મળે, નકર કામ મળે નહીં.
નાની ઉંમર છે, નાની ઉંમર તો તો મળે નહીં.
અને મા દીકરાને ખાવા પીવા માટે જોઈએ, એમાં તો હાલે જ નહીં,
ખાવ જોઈએ, ખાવા પીવા માટે હાલે જ નહીં ને. બધું વસ્તુ જોઈએ અત્યારે, હું ન જોઈએ.
બધી વસ્તુ જોઈએ. અને એક જ ભાઈ છે, આગળ બીજું કોઈ હોય તો એમ થાય કે હવે તમે વિચાર કરો કે ઘર ચલાવવા માટે એની એનું આખું કેરિયર ખરાબ કરવું પડ્યું એને, કે
હા, એક જ છે, છે. હા,
ભણવાનું છોડી દેવું પડ્યું.
ભણવાનું છોડી દેવું પડ્યું અને મજૂરી કામ ચાલુ કર્યું. એના પપ્પા હોત તો એને ભણાવત.
કરી જ નથી કામ મજૂરી તો કરી જ નથી. અને પપ્પા હતા ને એક દિવસ કામ મજૂરી નથી કરી, પણ અત્યારે નથી એટલે કરવું પડે છે.
હમ શું કરવાનું?
હા,
હા, શું કરવાનું નથી એટલે બધું એ કરવું પડે.
માથે આવ્યું બધું, શું કરવું?
માથે આવ્યું અને નાની ઉંમરમાં માથે આવ્યું, નાની ઉંમરમાં માથે આવ્યું.
ઉંમર હાવ નાની છે ને હજી. બહુ યાદ આવે છે અમારે તો, ભૂલાતાય નથી, પણ શું કરીએ,
બહુ યાદ આવે, ન ભૂલાય ઘરનું થોડું ભૂલાય.
ન ભૂલાય.
હમ કાંઈ વાંધો નહીં, ભગવાન બધું.
રોમાં હો ભાઈ,
રોવાય નહીં બેટા, રોવાતા થશે હવે એ તો ભગવાનના હાથની વાત છે ને, આપણા હાથની વાત નથી.
એ તો ભાઈ આપણા હાથમાં તો નથી, પણ શું કરીએ, ડગલે પગલે યાદ આવે છે, પણ શું કરીએ.
કારણ કે ઘરમાંથી હમ રોવાનું નહીં.
રોવાનું નહીં.
અને તારે આમ જો હિંમત રાખવાની કે તું રો ને તો તારા બાન તારા મમ્મી છે એને એમ થાય ને કે ઓલું રોવાતા છે, હિંમત રાખવાની.
હિંમત તો ઘણી આપે છે મને. હા, હિંમત ઘણી.
અને તારે એવી પ્રાર્થના કરવાની કે મારા પપ્પાનો આત્મા જ્યાં ત્યાં ગમે ત્યાં હોય એને ભગવાન એ આત્માને શાંતિ આપે.
હા, શાંતિ આપે.
તમે રડો તો એ દુખી થાય બેટા.
દુખી થાય, દુખી થાય, બરાબર.
તમ તારે કાંઈ જરૂર હોય તો તમ તારે કહેજે, તમ તારે હો, મૂંઝાતો નહીં તમ તારે.
અહીંયા અમે હા મૂંઝાવાનું નહીં તારે મનથી.
હું તો એટલું કહેવા માંગુ છું કે જો ઉંમર અઢાર વર્ષનો થઈ જાય તો આમ ધંધો સરખો મળી જાય એવું કરો ને
હા હા હા,
ના ના ના,
તો સારું એમ.
ના ના કરશું આપણે.
એને તારે અઢાર વર્ષનો થઈ જાય ને પછી ક્યાંક આપણે એને નોકરી કે ક્યાંક કરશું ગમે ત્યાં
હા એમ. હા, સારામાં સારો. હા હા.
ના ના, આમ જો રોવાનું નહીં, કાંઈ એવું હોય ને તમ તારે ફોન કરજે, મૂંઝાતો નહીં તમ તારે.
ફોન કરી દેવાનો, મૂંઝાવાનું નહીં
ફોન અત્યારે બગડ્યો છે,
હા,
એકલા એકલા હો,
એનો ફોન બગડી ગયો છે.
કાંઈ વાંધો નહીં.
એકલા એકલા મૂંઝાવાનું નહીં. અને પપ્પાને પપ્પાની યાદ આવે હું સમજુ છું, પણ એને બહુ ઓછા યાદ કરવાના, એ દુખી થાય બેટા. તું એને વારે ડગલે ને પગલે આપણે યાદ કરીને આપણે આંગળું પડે ને તો દુખી થાય. અને શાસ્ત્રો કેવું કહે છે કે આપણે રોઈ ને એની પાછળ તો એને ભગવાન પ્રશ્ન કરે છે કે તમે હું એવું બધું છોડીને આવ્યા છો કે હજી તમારી પાછળ રો.
સારું, બરાબર.
પછી મેં તો અમારા વડીલો ગૌડિયા પાસે એવું સાંભળ્યું છે કે જે આપણે રોઈ ને એ આહુડા પડે ને એને પીવા પડે, એટલે રોવાય નહીં, દુખી થાય.
પીવા પડે, બરાબર. હોય,
આપણે દુખી કરવા છે કે સુખી?
સુખી કરવા છે,
હા, આપણે એને સુખી કરવાના છે કે એના આત્માને એકદમ શાંતિ મળવી જોઈએ કે નહીં મારો છોકરો છે બહુ સારી રીતે રહે છે મા દીકરો એ રીતે ભલે.
સુખી કરવા છે. શાંતિ. હા
અને તારે ખાવા પીવામાં જે કાંઈ જરૂર હોય તો અમે સહી
હા, સર.
જો કાલ ફોન આવ્યો તો એટલે તરત અમે આવી ગયા,
હમ
આવી ગયા.
બસ એમ.
આવી ગયા, આવી ગયા.
તમ તારે ઉપાધિ નહીં કરતો કાંઈ.
તારે જે જે વસ્તુ જોતી હોય એ તમ તારે કહેવાનું, તારે મૂંઝાવાનું નહીં જરાય, બરાબર?
ના ના,
આમ જો
અમને તમે તમે અમને ઘણું આપી જાઓ છો, અમારું સારી રીતે હાલે છે.
ના ભગવાન છે બાપા,
ભગવાનની દયા છે બા. અને તાર
અને આ લોકો આપને આપે છે, તમારું સુધી પોગાડીએ છીએ અમે.
હા હા હા, કરશું.
પોગાડી અને તારે એવું મનમાં નહીં રાખવાનું, તારે છે ને એમ માનવાનું કે મારે બે ભાઈઓ છે, અમે બે તાર ભાઈઓ જ છે ને, હે? બસ, તો પછી એમાં રોવાય.
એવું કાંઈ હોય એટલે તમ તાર કહેજે, તમ તાર કાંઈ કામકાજ હોય ને તમ તાર કહી દેવાનું હો.
હા હા, પણ હા, બોલવાનું એટલે.
આનંદથી કે આમ સીધું બોલવાનું, કહેવાનું, ભાઈ મારે આ કામ છે, આ મારે નથી, તમ તાર કહેજે, બરાબર?
હા. એ હા.
હાલો તો આપણે તમારા માટે લેવા છે ને એ લેતા આવીએ.
હા હા
તમે બેહો, અમે લેતા આવીએ. જો આટલું બા લાયા છે, આટલું તમારે બે મા દીકરાને પાંચ છ મહિના વયા જાય, બરાબર?
હા હા, વ્યા જા વ્યા જા.
ત્યાં તો ક્યાંક હા ભગવાન કોકનું કોકને મોકલીને દઈ દે છે, એટલે પાછું આવી જાય.
પાછા તમે પાછા આવો. હમ. હા હા હા.
અને એમ
આમ તો આમ ગામના હારા છે. આપણે વચ્ચે ઘઉં ખૂટી રહ્યા હતા તો આપ્યા હતા ઘઉં.
હા હા,
હમ ના,
ગામના હારા છે બધા.
તો વાંધો નહીં, બધા સપોર્ટ કરે ને થોડો થોડો.
હા, સપોર્ટ, હા.
હા એમ બધા થોડો થોડો,
એટલે કારણ કે અત્યારે અને ગામમાંથી જે ખૂટતી વસ્તુ હોય ને એ ગામમાંના ઘણા બધા હારા છે.
હમ
બસ
સરપંચ આપડા હારા છે એટલે આપી જાય છે આવીને ઘરે.
બસ, હા બસ,
આપણે લેવા ન જાવ, કહેવાય ન જાવ, પણ એમની હાથે આવીને આપી જાય છે.
ના ના, પણ
બસ, એટલો સપોર્ટ કરે ને બધા તોય સારું.
હા, સપોર્ટ, હા, હારું, હા.
એના આના પપ્પાએ જે બા વાવીને ગયા છે ને એ તમે લણો છો કે જે એની હારે પછી તઈ બધા કહેતા હશે ને કે ભાઈ હા, એટલે
હા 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 હા. આખું ગામ વખાણ કરે છે એમનું કે હારા, બહુ હારા હતા ને વિયા ગયા.
વયા ગયા, પણ ઈશ્વરની ગતિ છે એને.
ભાઈ, એમને તો ન પગાય આપણે.
હા, એને તો આપણે ન પહોંચી.
હા,
અને તારે છે ને હિંમત રાખવાની, હવે બધું તારે જ કરવાનું છે, એટલે તારે હિંમત તો પેલા રાખવી પડશે.
ઘણી હિંમત કરે છે.
તારા બાનું ધ્યાન, તારા મમ્મી છે એનું ધ્યાન રાખવાનું, તારું ધ્યાન
તાપ તડકા લાગે તો
હા
રાખવાનું.
આવે દાડી આવે એટલે મમ્મી હું જાઉં, તું તને કામ નથી થતું ને તો હું જાઉં છું,
હા
હા હા,
હું ઘરે ન બેહું એમ કે.
બસ, આટલી ઉંમરમાં એટલું સમજે.
હા, બહુ બહુ સમજે છે.
અને એ તો આપણે ગૌઢિયા વખતની કહેવત છે કે જેની માથે પડે એને પહોંચે.
હા, કોક એમને ભાત ખાવા પૈસા આપે ને એ ઘરે લાવીને મમ્મી આ આપણે કંઈક ને કંઈક લાવવા ખાવું તરત ઘરે મૂકી, એ વાપરે નહીં
લાવો થાય,
હમ
પૈસા.
શાકભાજી, દૂધ, પછી લાઇટ બિલ હોય.
હા, દૂધ બધું, હા, લાઇટ બિલ હોય ને મહિને પાંચસો રૂપિયા
હા હા
લાઇટ બિલ આવે
મીટર નથી, બાજુમાંથી લીધું છે બિલ, હજાર રૂપિયા ભરવાના.
હા હા.
એટલે સારું છે, કારણ કે એ જેને આપણે કહેવત જ છે ને કે માથે પડ્યું હોય એને ખબર હોય કે, એટલે હિંમત તો મારવાની જ નહીં, મજબૂત થઈને રહેવાનું
હમ. હા, માથે પડ્યું હોય એને ખબર હોય. ના ના, હિંમત મજબૂત થઈને જ રહી છે.
બસ. અને હજી તો શું છે, નાનો છે એટલે એ પ્રમાણની મજૂરી મળે, મજૂરી કઈ મળે નહીં એવી.
હમ, મજૂરી વધારે ન આપે હા,
અને આ ગામડું પાછું એટલે
ગામડું અને હળવું કામ હોય એ આની
ગામડું.
હા,
હમ.
થાય, બાકી તો
હા
બીજું તો ન થઈ શકે બિચારે.
હમ બીજું કામ તો વિચારથી થાય નહીં, હજી ઉંમર નાની છે એટલે કાંઈ વાંધો નહીં, કાંઈ ટેન્શન ન લેતો, બરાબર?
હા
અને આનંદથી ખાઈ પીને આનંદ કરવાનો, બા અને તારે ભગવાનની ભજન કરવાનું.
હા,
અને એક હું તને કહેતો જાઉં કે ભગવાન પાસે તમારે સાંજે કે ગમે ત્યારે બેહો ભજન કરવા, માળા કરવા, ત્યારે એટલું કહેવાનું કે મારા પપ્પા જ્યાં ત્યાં હોય એના આત્માને શાંતિ આપજો, બરાબર?
શાંતિ આપે.
એટલે એ દુખી ન થાય બેટા.
હા, દુખી ન થાય.
ઓલું શું છે, આપણે એની પાછળ દુખી આપણે થાય તો એ દુખી થાય
હા, આપણે દુખી થાય તો એ દુખી થાય.
આપણે આ કીટના દાતા અમારા મિત્ર જ છે, પણ નામ દેવા ના પાડી છે, ખાલી જય ગુરુદેવ કીધું છે.
હા.
એમને આશીર્વાદ આપો બા.
હે ગુરુદેવ, અમને આ જેટલું અમને આપ્યું છે એ અમે શાંતિથી વાપરશું અને તમારી દયાથી અમે શાંતિથી ખાશું.
દયાથી,
જય ગુરુદેવ. અને તમે ખૂબ આગળ વધજો, અમને અમને સારી રીતના પાછા આપવા આવજો. જય ગુરુદેવ.
બરાબર? અને આપણે તો પેલી ફેરું આને જોયો, પણ
હા
હા
એનો આવકાર, અમે આવ્યા એટલે તરત અમને એને ખબર નહોતી કે આ આપવા માટે આવ્યા છે, છતાં એનો આવકાર કેવો હતો, આવો બેસો એમ.
હા હા
કાંઈ વાંધો નહીં બેટા, કઈ ઉપાધિ ન કરતો,
હા, મનુભાઈ વાડીમાં અત્યારે તમને બોલાવે છે વાડીમાં.
હા, જાય જાય જાય.
કઈ ટેન્શન ન લેતો, ઉપાધિ ન કરતો. અને આંખમાં હુડો આમ જામ પાછા દાંત કાઢતો મને મજા આવે. રોવાય નહીં બેટા, રોવામાં હાવ બંધ થઈ જાય, રોવા થાય છે બસ.
કાંઈ ગમતા એવું હોય તમને ફોન કરી દેજો.
હાલો,
હાલો, જય સ્વામિનારાયણ.
જય
જય સ્વામિનારાયણ,
જય સ્વામી, જય
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામી, જય.
અરે મજબૂત માણસ હતો તો આમ જો. ના.